સુરતમાં હોળી પહેલા જ બબાલો શરૂ થઈ ગઈ છે. સુરતના કાપોદ્રા વિસ્તારમાં ધૂળેટી પહેલા પાણી ભરેલા ફુગ્ગા મારવા બાબતે ઠપકો આપવાની વાતની અદાવત રાખી એક યુવક પર ત્રણ જેટલા બાળકો ચપ્પુ લઈને તૂટી પડ્યા હતા, જેમાં યુવકને ઈજા થતા હોસ્પિટલ ખસેડવો પડ્યો હતો. સમગ્ર મામલે પોલીસ ફરિયાદ થતા પોલીસે ત્રણ બાળ કિશોરને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. હાલ હોળી ધૂળેટીનો પર્વ નજીક છે. આ તહેવાર માટે એક ખાસ વાક્ય કહેવામાં આવે છે, હોલી હે ભાઈ હોલી હે, બુરા ન માનો હોલી હે. પરંતુ અમુક સંજોગો એવા સર્જાય છે જેમાં લોકો વગર મતલબના અન્યને હેરાન કરી બબાલ કરતા હોય છે. તેવી જ એક ઘટના સુરતના કાપોદ્રા વિસ્તારમાં ધૂળેટી પહેલા જ બની છે. ધૂળેટી પહેલા જ પાણીના ફુગ્ગા મારવા બાબતે માથાકૂટ થઈ હતી. કાપોદ્રા વિસ્તારમાં આવેલ પૂર્વી સોસાયટીમાં વિક્રમ ગોંડલિયા નામનો યુવાન પસાર થતો હતો. તે દરમિયાન બાળકોએ તેમના પર પાણી ભરેલા ફુગ્ગા ફેંક્યા હતા, જેથી વિક્રમ ગોંડલિયાના કપડાં ખરાબ થતા બાળકોને ઠપકો આપવા બાદ ઊભા રહ્યા હતા. તે દરમિયાન બાળકોએ તેમની પાસે રહેલું ચપ્પુ બહાર કાઢ્યું હતું અને વિક્રમ ગોંડલિયાને હાથના ભાગે ચપ્પુ મારી દીધું હતું અને ત્યારબાદ અન્ય એક બાળકે ચાવી વડે મુક્કો માર્યો હતો અને ત્યારબાદ પાછળથી એ ત્રીજા બાળકે છાતી પર વાર કર્યો હતો. યુવાન પર હુમલો કરી ત્રણેય હુમલાખોર બાળકિશોર ભાગી છૂટ્યા હતા. ત્યારબાદ વિક્રમ ગોંડલિયાને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયા હતા. સમગ્ર મામલે પોલીસને જાણ કરતા પોલીસે હુમલાખોર ત્રણેય બાળ કિશોરને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ ઘટનામાં ઈજાગ્રસ્ત વિક્રમ ગોંડલિયાએ લોકોને અપીલ કરી હતી કે આ તહેવાર સૌ કોઈ શાંતિથી ઉજવે અને કોઈ સાથે બળજબરી કરી તેમને નુકસાન ના પહોંચાડે.
વિક્રમ, છોકરાઓ હોળી ધૂળેટીના લઈને એક એક સામે સામે ફુગ્ગાના મારામારી કરતા હતા. કરતાં કરતાં શેરીમાં આવ્યા એટલે મેં સમજાવવા ગયો કે ભાઈ, આ બધું બહાર રમો, અંદર નહીં. એવામાં એક છોકરો દોડી છરી લઈને આવ્યો, ઉગ્ર સીધી લઈને એને ગળા ઉપર મારવાની કોશિશ કરી અને લાગી બી ગઈ અંદર. છરી ઉપર ગળા પર લાગી છે, છાતીમાં બી લાગેલી છે. ગળા ઉપર 13 ટાંકા લીધેલા છે અને છાતી ઉપર 9 ટાંકા લેવામાં આવ્યા. એટલે મારે બધાને નમ્ર વિનંતી છે કે હોળીમાં મારામારી, ધૂળેટીની હિસાબે ફુગ્ગાની મારામારી ન કરવી, શાંતિથી ઉત્સવ પૂરો કરવો.
Bureau report, S24 news, Surat.